તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ હશો. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ શાંતિરામ બાપુના આશ્રમમાં. તમે આગળના વીડિયો જોયા તો હશે જ તે, પણ અત્યારે વરસાદ આવ્યા પછી એક આશ્રમમાં આટો મારીએ અને હું તમને બતાવું. તો અત્યારે વરસાદ આવ્યા પછી એવું વાતાવરણ થઈ ગયું છે મસ્તીનું. મોરલા બોલે છે ઝીણા ઝીણા. અમારે જો ગાયોના બધા વાસરું અહીંયા અંદર બાંધ્યા છે. અમારે જો મોર અહીંયા બેઠો બેઠો બોલે છે એક. તો આપણા યુટ્યુબ ચેનલમાં અવારનવાર આશ્રમની અપડેટ હોતી જ હોય છે. તો ચેનલમાં નવા હોય તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા પરિવાર સાથે હવે બેઠા છે. એ ક્યાં વાગ્યા? આમ ચડાવો હાલો. તમારે જો રામકુભાઈને પાડશો તમે ગાડી, બીજું કઈ નહીં. અહીં તો બધી અંદર ગાડી ગાયો અંદર છે પૂરેલી. અમારે અહીંયા થોડીક હાવજની ભીં રહે છે.
નાથી હાલી જાય ગાડી? દાદા એને ગાડી ક્યાં ચડાવી? એ પડે એવું નથી ને કે અહીંયા ને તો અહીંયા અમારે રોજ માટે બે ત્રણ હવે પાણી પીવા આવે છે. અને અમારે રામભાઈ પછી બત્તી લઈને આવે ગામમાંથી. હાલ છે ગાડી અહીંથી. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અમે જઈએ છીએ અત્યારે ગાડર બકરા વાળાની ધોકે. અહીંયા ઓલા એ ઝટકા ચાલુ કરી દીધા છે ને. તો આ અમારી હિંમત દાદા છે, આખો દી ગાડર બકરા સારવા જાય તો અત્યારે થાકતા નથી. જો કૂતરા કૂતરા કરતા નથી ને હિંમત દાદા, નકર વે તમારે રામકોભાઈ ઘેટડો પાળવું છે તમારે? અમારે તો ગાડર બકરા વાળાનું જીવન કંઈક આવું હોય છે. હું ના કેટલેક ગયા હતા ગાડર લે. તો જો આ ચોમાસામાં કઈ સુલા જગે નહીં, પછી અમારે ભરતભાઈ કંઈક આવી રીતે જેગવે છે. જો સુલો અને ગાડરના દૂધની ચા એટલે એમાં કઈ ઘટે જ નહીં પછી. એ રત્નાભાઈ
એ ન કહેવાય, ગાડલા કાઢમાં બકરી કહેવાય.
આઈન પર જોવત ખરા.
થોડી નાખે ને અહીંયા જોવા
સાને ગાળવાની ન હોય, ડાયરેક્ટ સાલિયમ ભરીને દઈ દેવાની.
આ નણક મારે
રામભાઈ પી નાખો સા.
એટલે એટલી બધી તમે કાઢતો જા.
એ મોટા
સા એટલે કાંઈ ન ઘટે, બરોબર ને ભરતભાઈ?
બરાબર. બીજું ફેરું પીવા આવજો, વિડીયો જોઈ.
<laughs> ગાડરના દૂધની સા.
હા,
હમણાં
હમણાં હમણાં આપડા ઓલા તારી તમારે ગાડીએ મૂક દઉં ને.
ગાંડું મત.
આજે ઉડીને એક આવ્યું હતું.
હા, ઈ અમે બેઠું હોડી.
આ કરડી નહીં જાય ને
સામે ભાઈ મારે હા ના ભાઈ.
મધ. હાલો હાલો એમ થાય.
અહીંયા નાહાની વાહેથી ઓલા બર્તન ઉતલા ગરમ.
હું જોવો દુધા? અમારે તો દુધાભાઈ આવ્યા છે, પાણી જોવે છે. આ દુધાભાઈ
અમે તો
આ શું તેલ જેવું પાણી ભર્યું છે કુવામાં. અને આ દુધાભાઈ અમારા જ ગામના છે, ઓલાભાઈ અમારા ગામના છે, ઓલાભાઈ અમારા ગામના છે. અને આ એક ભાઈ વિદેશમાંથી આવ્યા છે.
આપણા
તમારું નામ શું છે?
જયસિંહ.
જયસિંહભાઈ છે.
હા,
અને બધા કુવા ફરતે આમ ગોઠવાઈ ગયા છે એવા મસ્તીના.
એટલે અમારો ખાતર બે ફૂટ જ ખાલી છે, એટલે એટલું પાણી કમ્પ્લીટ પડ્યું.
તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હવે કહું, આ કેટલી બે ને ચાર ને છ આઠ ફૂટ ખાલી, નવ ફૂટ ખાલી છે.
પાણી કેટલું ચોખ્ખું છે એની કેટલા રીતના આપણા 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 કવાય ન હોય એવું ચોખ્ખું પાણી, એવું તળિયું દેખાય.
એટલી બધું
તે પણ નો જ હોય ને મારો ભાઈ, વહેતું પાણી છે.
હેઠો એટલે એને રાત અમારે સાંગણામાં જ દેવું પડશે. ડોલ બોલ કઈ જડી નહીં.
ઉતરો અંદર.
અરે અંદર થોડું ઉતરે, એમાં સડી નહીં. હા, દવા ને તમારી વાહસ પડી દોરી.
તો અમારે જો જયસિંહભાઈ એમ કહે છે હું બાંધવું, એને પાણી પીવું છે અંદરથી કુવામાંથી.
તો તમે સ્પેશિયલ આંટો મારવા જ આવ્યા હતા?